ભાવેશભાઈના વિડીયા ખૂબ જ આવે અને ખૂબ જ જોવા મળે છે. અને એમાં એ ભાવેશભાઈ ભક્તોને જ બિચારાને ઢાઢે પોણીએ ખો કાઢ કાઢ કરી ભક્તોને બિચારાને બોલવા જેવું છે, એમની પાસે કોઈ મુદ્દો રહ્યો નથી. એટલે બળે તો છે ઘણુંય, પણ શું કરવાનું, ભક્તની પાસે કોઈ છે જ નહીં. ભગત બની જ્યાં ખુદ ભગત, હું ખુદ ભગત છું, પણ મને ખબર નહીં કે કે આ તો જાણે ભગત એટલે કોઈ બીજો ભગત છે. આપણે તો ખાલી ઓટો ચાલ્યું હતું થોડું થોડું, આપણા કરતી બીજો મોટો ભગત છે. હા, આવું વિચારી વિચારી અને અલગ ફરે છે. બીજું, સરકારે એવું મગજની અંદર ભર્યું ને, પેટ્રોલ સસ્તું આલશું ને આ સસ્તું આલશું ને પંદર લાખ આલશું ને આટલા નોકરી આલશું ને આટલું આલશું ને આખી આ બધું આલશું ને, એ એનો મેલું કોઈ કર્યું નથી. પૂરું જૂઠે જૂઠ હેડાડ્યું. એટલે ભક્તોને તો એમ હતું કે આ કોઈ વાંધો નથી, એ તો જૂઠ બોલીને આપણે હવે સરકાર તો હારી બની ગઈ ને, પણ આપણે મુસ્લિમને કાઢી દઈશું, ટાઈટ કરી દઈશું, મુસ્લિમ દેશમાંથી બહાર કાઢી નાખશે. હવે બહુમત હતું સર મોદી સાહેબ પાસે, ત્યારે ભક્તોને એકને બહાર કાઢ્યા નહીં. અને તમને એનો ઈટાળો ભૂતના હાથમાં જેમ ઈટાળો પકડાવે એમ પકડાઈ દીધો, અને તમે પકડીને બરાબરના ઊભા જ રહ્યા અને હજી લઈને જ ફરો છો ઈટાળો. કે હજી પેલા એક વાર્તા છે ને શાળબાઈવાળું, એક ઊંટ જાતું હતું તો કોઈને શાળને કીધું કે પેલા ઊંટનો હોઠ પડે એમ છે. એટલે પેલી શાળે જોયું કે હોય મારો બેટો હોઠ લટડે છે અને ખરેખર પડી જવાનો છે. એટલે શાળે વિચારી લીધું કે હોઠ પડવાનો જ છે, એટલે આપણે ઓનો પીછો પકડો. એટલે શાળ તો એની કોરી મોરી નતો છે આગા પાછા હોય ન છે જે જઈ શકી એની એના હોમું ભાળ્યા ને ભાળ્યા, ફરિયાદ કરી ફરિયાદ કરી, ક્યારેક કે હોઠ નેચો પડવાનો જ છે. અને જો હું આગા પાછી ચેક જાય ને તો હોઠ પડતો થાય તો બીજું કોઈક ખાઈને જતું રહે, મારી મહેનત બાતલ થાય. તે એમને એમ ઓઠ હોમું ભાળી, હવે ઊંટનો હોઠ કોઈ દાડો નીચો પડવાનો હોય ખરી? તો એની વાટ ન જોવરાય. પણ એને સાળવાને બચારાને કોકને પકડાઈ દીધું, જેમ ભક્તોને પકડાયું એમ, કે હોઠ હવે પડતો થવાનો છે અને શાળ જોડે હું ખાઈને પેટ ભરી લઈશું, પણ ઊંટ કોઈ દાડો પડવાનો નથી. તો એ રીતે આ જે ઓમાં જે મોદી સાહેબ બોલ્યા એમાં કશું થાય એમ નથી. તો બચારા ભક્તો તો એ કોરા બળાઈમાં તો છે જ, અને ભાવેશભાઈ પાછું એમ ઠેલ ઠેલ કરે છે બધું સાચું નાચું. એટલે પછી હવે બિચારા શું કરે? એટલે દરેક વસ્તુનો અંક હોય છે. જ્યારે બહુમત હતું ત્યારે મોદી સાહેબે કોઈ ન કર્યું, અને હવે કંઈ કરવાના પણ નથી, કશું થવાનું નથી, ખાલી આ ઈટાળો તમને પકડાયો છે. એટલે જાગૃત બનવું જોઈએ, આવા કોઈના અંધવિશ્વાસમાં ના આવવું જોઈએ. હિન્દુ મુસ્લિમ બધા ભાઈ જ છે. જ્યારે પાકિસ્તાનની બધું અલગ થયું ને ત્યારે જે જે મુસ્લિમ હતા એ તો જતા રહ્યા ને આ જે અહીંના મુસ્લિમ હાલ છે ને એ એસટી એસટી ને ઓબીસીના જે ધર્મ ધર્મ પલટો કરીને જે થયેલા છે ને એ મુસ્લિમ છે. એ તમારામાં બધું પરિવર્તન ભાળે ને તો એ તો બિચારા પાછા પણ આવી શકે. એટલે આવું એવું કુરિવાજમાં ન ફેંસવું જોઈએ અને કટ્ટર ન બનવું જોઈએ. કટ્ટર એટલે કટ્ટર કે શું કહેવાય, આ દેશનો વિનાશ થઈ રહ્યો છે અને દેશ કોકનો ગુલામ બનશે અને પછી તમે ગુલામીમાં જ્યારે હશો અને ત્યારે પછી યાદ નહીં આવે કે આટલો બધો આપણને નશો હતો. તો અમે તો કદાચ અમે તો હવે બૌદ્ધ જ પકડ્યા ને બૌદ્ધ ધર્મના ગયા ને બૌદ્ધને પકડ્યા છે. કદાચ ગુલામ બનશે તો બીજા દેશ બૌદ્ધ ગણાય છે, કોક તો સાથ આલવાનું છે અને ભક્તોનો તો કોઈ સાથે નહીં હાલે. એટલે આ આણામાં નશામાંથી બહાર નીકળી અને દેશ આપણો ને તમારો ને મારો છે, સંભાળો. દેશ દેશના મૂળ નિવાસી એસટી એસટી ઓબીસીનો છે, સંભાળો. તમારો સાડા ત્રણ ટકા માણસો ઉપયોગ કરી રહ્યા છે ને તમને ગુલામ બનાવવા માટે, ખુદને ખાડામાં નાખવા માટે ખુદનો ઉપયોગ કરે છે. એટલે જાગૃત બનો, જેમ કે સાડા ત્રણ ટકા છે, તમે જો બાવન ટકા ઓબીસીને ભેગા ન રાખી તો એને પટ્ટાવાળો ન બની શકે. એના કારણથી તમને ભેગા રાખે છે. એટલે તમે પેલો ઊંટના ઓઠની વાત ન જુઓ અને દેશ તમારો હોય ને તમે ખુદ રાજા બનો. કોઈને રાજા બનીને રાજી ન થો, જાગૃત બનવું જોઈએ. આ ભાવેશભાઈ એના માટે કે છે, ભણેલા માણસ, ભણેલો ગણેલો માણસ કેને કહેવાય? ઇતિહાસ જાણે ને એને કહેવાય. કારણ કે અંગ ઢોકવાના, મહિલાઓના અંગ ઢોકવાના કર ભરવા પડતા હતા, એ એ ભૂલવું ના જોઈએ. કારણ કે કોઈ સંપત્તિ રાખવાનો અધિકાર નહોતો. મનુસ્મૃતિનો કાયદો માથે આપણા માથે જ થોપેલો હતો ને આ નહોતા સહન કરી શકતા એટલે ધર્મ પલટો કરીને મુસ્લિમ ધર્મમાં ગયેલા માણસો હાલ ભારતમાં રહે છે. એટલે જાગૃત બનો. મનુસ્મૃતિ એટલે ખતરનાક આપણા માટે હતું અને તમે એને હાલ ફરીથી લાગુ કરવા માટે ઉડી રહ્યા છો, એટલે ફરીથી પછતાવાનો વારો આવશે. એટલે જાગૃત બની જાઓ, આનામાંથી કુરિવાજોમાંથી નીકળી જાઓ અને દેશના રાજા તમે બનો, કોઈને બીજા ન બનાવો. જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયોને આગળ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.